અમરેલીમાં પાટીદાર સમાજની દીકરીનું પોલીસ દ્વારા જાહેરમાં સરઘસની ઘટના મામલે મોરબીના યુવા દ્વારા શરીર પર પટ્ટા મારી વિરોધ કરાયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, અમરેલીમાં પાટીદાર સમાજની દીકરીનું પોલીસ દ્વારા સરઘસ કાઢવામાં આવ્યા બાદ તેને પટ્ટા મારવામાં આવ્યા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. આ ઘટનાને લઈ સમગ્ર ગુજરાતમાં પાટીદાર સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે મોરબીના યુવા મિતુલ કુંડારિયા દ્વારા પોતાના શરીર પર પટ્ટા મારવી આ દીકરીને ન્યાય ન અપાવી શકવા બદલ અફસોસ વ્યક્ત કરતો એક વીડિયો ઉતાર્યો હોય, જે વીડિયો મંગળવારે સાંજે 5 વાગ્યાથી સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
ગુજરાતમાં ગઈકાલે ગોપાલભાઈ ઇટાલિયાએ એને અફસોસ થયો કે હું ગુજરાતની દીકરીને ન્યાય ન અપાવી શક્યો, એટલે એને એના શરીર ઉપર પટ્ટા માર્યા, કેમ કે દીકરીને પગ ઉપર પટ્ટા મારવામાં આવ્યા હતા. પછી સાંજે 5 વાગે વિનોદભાઈ રાજકોટથી પટ્ટા માર્યા, એને પણ એમ થયું કે હું ગોપાલભાઈને સાથ આપું. એવી રીતે દરેક યુવાન જો આવી રીતે સાથ આપે ને તો આપણા ગુજરાતનું ભવિષ્ય ઉજળું થાય. હું મોરબીથી મિતુલ કુંડારિયા, હું પણ ગોપાલભાઈની સાથે છું. દીકરીને ન્યાય ન મળ્યો એ રીતે હું પણ પટ્ટા ખાવા તૈયાર છું. જે પટ્ટા ખાઈ શકે એ પટ્ટા ખવડાવી પણ શકે. એટલે એ વસ્તુ ધ્યાન રાખજો. આજ અમે પટ્ટા ખાઈ તો કાલ તમારી ઘરે આવીને તમને પટ્ટા મારવા અમે તૈયાર બેઠા છીએ. એટલે આપને તમને એમ હોય, આપણે અત્યારે લગી એવું વિચારતા કે પક્ષ રહ્યો એ મજબૂત હોવો જોઈએ અને ગમે એ પક્ષ હોય ને એને આપણે વોટ કરવાનો, પણ વ્યક્તિ વ્યક્તિ જોવાના હોય. વ્યક્તિ જો સારો હોય ને તો આ વસ્તુ ઘટના બની નહોત. આપણે અત્યારે સારો પક્ષ જોઈને વ્યક્તિને નજરઅંદાજ કરીને મત આપતા, એ જરૂરી નથી. વ્યક્તિ મહત્વનો હોવો જોઈએ. અમરેલીમાં આ જગ્યાએ પરેશ ધાનાણી સાહેબ હોત ને તો આ ઘટના ન બને. એને સાચું શું ખોટું શું એને એનું ભાન છે. આ કૌશિકભાઈ વેકરિયા ભાન ભૂલો છે અત્યારે. એ તમે હવે માપમાં થઈ જાવ તો તમને મજા આવશે, નકર હવે અમે ઘરે આવીને જી માણા ખાઈ શકે, ખવડાવી પણ શકે.